ખેડૂત ભાઈઓ, આપણા ખેતીવાડીના કામકાજમાં, ખેતીવાડીના વ્યવસાયમાં આર્થિક જરૂરિયાત આપણી જે કાંઈ રહેતી હોય એ આર્થિક જરૂરિયાતની પૂર્તિ માટે આપણે મોટા ભાગના ખેડૂતો પાક ધિરાણ લેતા હોઈએ છીએ. હવે આ જે પાક ધિરાણ આપણે લઈએ છીએ એ પાક ધિરાણ આપણા સુધી પહોંચે એને માટે જેટલી જેટલી ધારાઓ છે એ ધારાઓ પૈકી કઈ ધારાની સાથે આપણે જોડાય અને પાક ધિરાણ મેળવીએ તો આપણી અનુકૂળતા એકંદર બીજી ધારાઓ કરતા સારી રહેવાની સંભાવનાઓ હોય. સાથે સાથે કોઈ પણ ધારા એવી નથી કે એ ધારામાં કોઈ પણ પ્રકારની સમસ્યાઓ ન હોય. એટલે સમસ્યાઓ દરેક જગ્યાએ છે, તેમ છતાં એક ખેડૂત તરીકે આપણા માટે ખરેખર સૌથી વધારે અનુકૂળતા કઈ ધારાની સાથે જોડાવાથી રહેતી હોય છે અને આપણે પાક ધિરાણ લેતી વખતે, લેતા પહેલા નિર્ણય જે કાંઈ કરવાનો હોય કે આપણે ક્યાંથી પાક ધિરાણ મેળવવું છે, તો આ મુદ્દાની ચર્ચા આપણે આજના એપિસોડમાં કરીએ છીએ. અને આજના એપિસોડમાં આપણે આજે ચર્ચા કરીએ છીએ એ ચર્ચા એટલે અત્યાર સુધીના સમયગાળા દરમિયાન આપણે સમયે સમયે પાક ધિરાણ ઉપર અને પાક ધિરાણ સાથે જોડાયેલા વિવિધ મુદ્દાઓ ઉપર જે ચર્ચાઓ કરી છે એ ચર્ચાઓની નીચે આપણા ખેડૂતો સમુદાય તરફથી પોતપોતાની જે કાંઈ સમસ્યાઓ રજૂ થઈ હોય, સાથે સાથે જે તે ધારાના કારણે સમસ્યાઓ રજૂ થઈ હોય, આ બધી સમસ્યાઓને ધ્યાનમાં રાખી અને આપણે આ મુદ્દા પર જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપ સૌ દર્શક મિત્રો આજના આપણા આ પાક ધિરાણ સંબંધિત મુદ્દામાં અવશ્ય બન્યા રહેજો, કારણ કે આજની આપણી ચર્ચાથી આપણને કેટલાક મુદ્દાઓ અવશ્ય એક સામાન્ય રૂપમાં સમજવાનો મોકો મળશે મિત્રો. તો આજના આ એપિસોડમાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજની આપણી ચર્ચા એટલે આપણા પાક ધિરાણ અને પાક ધિરાણ પૈકી પણ મુદ્દો એટલે આજનો મુદ્દો આપણો, આપણે ધિરાણ કઈ ધારા મારફત મેળવવું. આપણી સહકારી ચેનલ જે કાંઈ છે, એટલે કે આપણી દરેક ગામની સેવા સહકારી મંડળીઓ જે ધિરાણ આપે છે એ ચેનલ મારફત ધિરાણ મેળવવું કે રાષ્ટ્રીયકૃત બેંકો જે કાંઈ ધિરાણ આપે છે એ ધારા મારફત ધિરાણ મેળવવું કે પ્રાઇવેટ કોમર્શિયલ બેંકો જે ધિરાણ આપે છે એ ધારા મારફત આપણે ધિરાણ મેળવવું. તો સૌથી અગત્યની બાબત એ છે કે ધારા કોઈ પણ હોય, દરેક ધારામાં કોઈને કોઈ સમસ્યાઓ અવશ્ય રહેવાની. બિલકુલ સમસ્યા રહિત કોઈ પણ ધારા હોતી નથી. જેવી રીતે દરેક બાબતોમાં એક સારું પાસું અને એક થોડું નબળું પાસું અવશ્ય હોય છે, એવી જ રીતે આ આપણા ધિરાણની જે કોઈ ધારાઓ છે એ દરેક ધારાઓમાં પણ કેટલીક ધારાઓમાં કેટલીક સમસ્યાઓ હોય છે, કેટલીક ધારાઓમાં કેટલીક જુદી સમસ્યાઓ હોય છે. હવે આપણે ખેડૂત તરીકે ધિરાણ મેળવતી વખતે વિચારવા લાયક જે કાંઈ મુદ્દો છે એ આપણા માટે સૌથી અગત્યનો અને સૌથી પહેલો મુદ્દો એ છે કે આપણા માટે સૌથી સરળતા સાથે, ઓછામાં ઓછી કામગીરી સાથે આપણને ધિરાણ ક્યાંથી મળી શકે. તો એને માટે સૌથી અનુકૂળ ધારા એટલે આપણી સહકારી ચેનલ. ત્યાર પછી આપણે બીજા ક્રમે જોઈએ તો આ મુદ્દામાં આપણે થોડી કામગીરી વધતી હોય છે, થોડી દોડાદોડી પણ વધતી હોય છે, પણ એની સામે જે કાંઈ નાની મોટી આપણી કેટલીક સમસ્યાઓ ઉકલી જતી હોય એવી એક ધારા એટલે સરકારી બેંકો. સરકારી બેંકો એટલે કે State Bank of India, Bank of India, Punjab National Bank, Dena Bank, આ બધી જે બેંકો છે, રાષ્ટ્રીયકૃત બેંકો, એ સરકારી બેંકો. અને એ સિવાયની ધારા ત્રીજા ક્રમની એટલે પ્રાઇવેટ કોમર્શિયલ બેંકો, આઈસીઆઈસીઆઈ હોય, એચડીએફસી હોય કે કોઈ પણ પ્રાઇવેટ કોમર્શિયલ બેંકો હોય, આ બેંકો જે ધિરાણ કરે છે એમાં પણ એગ્રીકલ્ચર ક્રેડિટની વ્યવસ્થા છે અને એ લોકો પણ ખેતીવાડી પાક ધિરાણ કરે છે આ બેંકો પણ. હવે આપણા માટે આપણી સેવા સહકારી મંડળી જે કોઈ હોય છે એ સેવા સહકારી મંડળી પાસેથી ધિરાણ લેવા માટે સૌથી અનુકૂળતા એટલે એનું જે કેન્દ્ર છે એ આપણા પોતાના ગામમાં હોય, અગર તો આપણી બાજુના ગામમાં હોય. એમાં જે કામ કરનારા લોકો હોય એમની સાથે કામ કરતી વખતે આપણને ઓછામાં ઓછી સમસ્યા કોઈ પણ મુદ્દાની થતી હોય તો એ થાય છે આપણા ભાષાના મુદ્દાની. રાષ્ટ્રીયકૃત બેંકમાં આપણે જઈએ તો એમાં કઈ ભાષા બોલનારા લોકો કયા ટેબલે બેઠા છે એની આપણને ખબર નથી હોતી. સાથે સાથે પ્રાઇવેટ કોમર્શિયલ બેંકોમાં પણ આ સમસ્યા હોય છે. હવે એમના જે નિયમો હોય એ નિયમો આપણને એ લોકો સમજાવવાનો પ્રયત્ન કરે એ પહેલા સીધે સીધા આપણી ઉપર થોપી દેવાનો જ એમનો પ્રયાસ હોય છે. એટલે આપણી સાથે એ કોઈ વિગતવાર વાત કે ચર્ચાઓ નથી કરતા. આપણને એક વાક્યમાં એવું કહી દે કે અમારો આ નિયમ છે. હવે એ નિયમ પ્રમાણે આપણે એની સાથે જો ગોઠવાઈ શકીએ તો આપણે ગોઠવાવાનું, ન ગોઠવાઈ શકીએ તો ન ગોઠવાવાનું. આપણી કોઈ દલીલ, આપણી કોઈ અપીલ, આપણી કોઈ સમસ્યાની રજૂઆત આપણે બેંકોમાં કરી શકતા નથી. એની સામે આપણે આપણી નાની મોટી જે કાંઈ સમસ્યાઓ હોય, આ સમસ્યાઓની ચર્ચા આપણે આપણી મંડળીમાંથી ધિરાણ લઈએ છીએ તો એના સંચાલકો કે એના કર્મચારીઓ સાથે આપણે કરી શકતા હોઈએ છીએ અને પરિણામ સ્વરૂપે આપણી કોઈ સમસ્યા થોડી ઘણી સમજણ ફરકે આપણને નડતી હોય તો એનો ઉકેલ આવી શકે છે, આપણે સહકારી ચેનલ મારફત ધિરાણ મેળવતા હોઈએ તો. સામે સરકારી બેંકોમાં આ સમસ્યાનો કોઈ ઉકેલ નથી હોતો. પ્રાઇવેટ કોમર્શિયલ બેંકોમાં તો આ સમસ્યાનો કોઈ ઉકેલ નથી હોતો. ત્યાં એ લોકો જેને નિયમ ગણીને ચાલતા હોય એ જ પ્રમાણે આપણે ચાલવું પડતું હોય છે અને એમના નિયમ પ્રમાણેની તમામ પૂર્તિઓ આપણે કરવી પડતી હોય છે. હવે આપણે સહકારી ચેનલ મારફત એટલે કે આપણી સ્થાનિક સહકારી મંડળી મારફત ધિરાણ લેતા હોઈએ તો એમાં જે સમસ્યા આવે છે સૌથી મોટી, એ સમસ્યા એટલે આપણું સ્થાનિક રાજકારણ.
સહકારી મંડળીના સંચાલકો જે છે એ જે પક્ષના હોય એ પક્ષના જો આપણે ન હોઈએ તો આપણને કાં તો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થાય છે. અગર જો પ્રશ્ન ઉપસ્થિત નથી થતો એમના તરફથી, તો પણ માનસિક રીતે આપણા બધાના માનસ એવા બન્યા હોય છે કે આપણે બીજા પક્ષના લોકો હોય તો એ લોકો આપણને ગેરમાર્ગે દોરતા હશે, આપણને ખોટી માહિતી આપતા હશે, આપણને વિના કારણ પરેશાન કરશે. આવો જ એક પ્રકારનો આશંકાયુક્ત ભય કે ચિંતા આપણને હોય છે. એની સતામણી આપણને નિરંતર માનસિક રૂપમાં થતી હોય છે અને ક્યારેક ક્યારેક એ પ્રશ્નો વાસ્તવમાં પણ આપણી સામે આવી અને ઊભા પણ રહી જતા હોય છે. એટલે આ એક સમસ્યા હોય છે આપણી સ્થાનિક સેવા સહકારી મંડળી મારફત આપણે ધિરાણ લેતા હોઈએ, લેવા માંગતા હોઈએ તો. સાથે સાથે સ્થાનિક કર્મચારી મંડળ જે હોય છે સંસ્થામાં, એની સાથે પણ આપણે કોઈ મુદ્દે વિવાદ થયો હોય, વીતેલા સમય દરમિયાન સ્થાનિક સહકારી મંડળીના સંચાલકો સાથે કોઈ મુદ્દાના કારણે વિવાદ થયો હોય, માનો કે આપણે મંડળી અને આપણું ધિરાણ એ સિવાય પણ એવું હોય કે મંડળીના સંચાલકો આપણા શેઢા પાડોશી હોય અને શેઢા પાડોશી હોવાના કારણે આપણો શેઢાનો વિવાદ હોય, ધોરિયાનો વિવાદ હોય, કેડાનો વિવાદ હોય, કાંઈ ને કાંઈ હોઈ શકે છે. એટલે એવા કારણોસર પણ સમસ્યા ઉપસ્થિત થઈ શકે છે આપણી સ્થાનિક સેવા સહકારી મંડળીમાંથી ધિરાણ લેતી વખતે. સાથે સાથે આપણા કેટલાક ગામડાઓમાં સેવા સહકારી મંડળી વીતેલા વર્ષોમાં કોઈને કોઈ કારણોસર ફડચામાં ગઈ હોય તો આપણા ગામમાં સેવા સહકારી મંડળી કાર્યરત ન હોય અને કાર્યરત ન હોવાના કારણે આપણે જિલ્લા સહકારી બેંકની આપણી જે તે લાગુ શાખા મારફત ધિરાણ મેળવવાને લાયક હોઈએ છીએ, પણ પછી આપણે ત્યાં જવાને બદલે આપણે જતા રહીએ છીએ કોઈ પણ રાષ્ટ્રીયકૃત બેંકમાં. હવે આપણી સહકારી ચેનલમાં જે સમસ્યાઓ આવે છે એ સમસ્યાઓ એટલે આપણી સ્થાનિક સમસ્યાઓ, સ્થાનિક પક્ષી રાજકારણ, આપણા એકબીજાના અંગત વાંધા વસકાઓ આપણે ગામમાં રહેતા હોઈએ તો હોવાની સંભાવનાઓ હોય છે. સાથે સાથે એનાથી વધારે અસરકારક મુદ્દો કોઈ પણ હોય તો એ છે આપણા સમાજમાં જ્ઞાતિ પ્રભુત્વ અને સાથે સાથે જ્ઞાતિની જે માનસિકતા, જાતિવાદ જે અમુક રૂપમાં આપણા દરેકના દિમાગમાં જે ઘૂસી ગયેલો છે એ પણ આપણને કેટલાક અંશે અવશ્ય નડે છે આપણા આવા બધા કામકાજોમાં. અને એમાં પણ ખાસ કરીને સ્થાનિક કક્ષાએ જ્યારે આપણે કોઈ બીજા સમાજના લોકોના હાથમાં જે સંસ્થાઓ હોય એની સાથે કામ કરવાનું હોય ત્યારે આ સમસ્યા આપણે કાં તો અનુભવતા હોઈએ છીએ, કાં તો આપણને એવું લાગ્યા કરતું હોય છે કે આ સમસ્યા મારી સામે અવશ્ય આવશે અને પરિણામે એક ચિત્ર ખરેખર આપણી સામે આવી અને ઊભું રહી જતું હોય છે. એટલે આવી સમસ્યાઓ એટલે આપણી સહકારી ચેનલની સમસ્યાઓ સામે રાષ્ટ્રીયકૃત બેંકોમાં આપણે પહેલા કહ્યું તેમ એમના જે નિયમો કેવા છે ને ક્યારે બદલાઈ જાય છે ને કેવા હોય છે એની ખબર આપણા સુધી એ લોકો પહોંચવા નથી દેતા. આપણને જે નિયમો બતાવવામાં આવે છે કે કહેવામાં આવે છે માત્ર આદેશના રૂપમાં હોય છે.
આપણે એના ઉપર એની સાથે ચર્ચા નથી કરી શકતા, આપણી પરિસ્થિતિની આપણે વાત નથી કરી શકતા અને એમના જે બતાવેલા નિયમો હોય છે એમાં ક્યાંય પણ આપણા ખેડૂત સાથે બાંધછોડ થઈ શકતી નથી. એમની પાસેથી મોટા ધિરાણ લેનારા જે કોઈ લોકો હોય છે અને ટેબલની નીચે મોટો વહીવટ કરી શકતા હોય છે, આ લોકો માટે કોઈ નિયમો નથી હોતા. એ લોકો માટે તો એમને જે અનુકૂળતા હોય એ અનુકૂળતાના ધોરણે બેંકો કામ કરતી હોય છે અને મોટી રકમના ધિરાણો એમને કોઈ પણ પ્રકારના નિયમો લાગુ પાડ્યા વિના પણ આપી દેનારી આ બેંકો ખેડૂત તરીકે આપણને 1.5 લાખ રૂપિયા, 2 લાખ રૂપિયા કે 3 લાખ રૂપિયાનું પાક ધિરાણ આપતી વખતે એટલા બધા નિયમોનો આપણા ઉપર દબાણપૂર્વકનો બોજો નાખે કે આપણે આ ધિરાણ લઈ અને દુનિયાના કોઈ બીજા દેશમાં જતા રહેવાના હોઈએ અને આ લોકોને પૈસા પાછા ન આપવાના હોઈએ. આવા પ્રકારનું વર્તન આપણી સાથે સરકારી બેંકના દરેક શાખાના તમામે તમામ અધિકારી અને કર્મચારીઓ કરતા હોય છે. અને પ્રાઇવેટ કોમર્શિયલ બેંકો તો એને માટેની તો ચર્ચા પણ કરવી વ્યર્થ છે, કારણ કે એમની સામે એકમાત્ર લક્ષ્ય હોય છે કે એમના બ્રાન્ચમાં આવેલા કોઈ પણ વ્યક્તિઓ એમને માટે વ્યક્તિ નથી. આ આવેલા જે કોઈ વ્યક્તિઓ છે આ બધાને એ એક બકરાના રૂપમાં સમજે છે અને દરેક બકરો એમને માટે કાપી અને ખાઈ જવા લાયક બકરો હોય છે. એટલે આપણને ક્યાંથી કાપી અને કેવી રીતે ખાઈ જવાના એનું આયોજન એમની પાસે હોય છે અને એની એમની પાસે એક વ્યવસ્થા હોય છે. એમની પાસે આપણને કાપી નાખવાના તમામ પ્રકારના સાધનો હોય છે, કાપી નાખે છે અને ખાઈ જાય છે. હવે આપણે ગામમાં કે સહકારી ચેનલની આપણી આસપાસની મંડળીઓમાં આપણા આવા સ્થાનિક પ્રશ્નોના કારણે આપણે નથી જઈ શકતા, તો આપણે જવું પડે છે આ પ્રકારની બેંકો પાસે. ત્યાં જઈએ એટલે એમના નિયમો પ્રમાણે જ આપણે કામ કરવાનું હોય છે અને આપણે એમની પાસેથી જ્યારે ધિરાણ લઈએ છીએ ત્યારે એમના જે કાંઈ જુદા જુદા નિયમો હોય એ નિયમો અંતર્ગત કેટલીક વાત આપણે કરીએ તો આપણે ધિરાણ લેતા પહેલા આપણા ખેતી ખર્ચના બિલ એમની સામે રજૂ કરવાના. ખાતર લીધું છે તો બિલ રજૂ કરવાના, દેશી ખાતર લીધું છે તો એના પણ વાઉચરો રજૂ કરવાના. આપણે મજૂરી ચૂકવીએ છીએ તો કેટલીક બેંકો તો આપણી પાસેથી મજૂરીના પણ વાઉચરો મગાવતી હોય છે અને આવડી મોટી ફાઇલ તૈયાર કરી અને આપણને 2.5 લાખ કે 3 લાખ રૂપિયાનું ધિરાણ આપતા હોય છે. સાથે સાથે મોટી ફાઇલ કરવાની અને ફાઇલનો ખર્ચ આપણી પાસેથી દર વર્ષે વસૂલવાનો. કોઈ બેંક 2000 રૂપિયા વસૂલ કરે, કોઈ બેંક 3000 વસૂલ કરે ને કોઈ બેંક 5-5 હજાર રૂપિયા સુધી આપણી પાસેથી ફાઇલનો ખર્ચ વસૂલ કરે છે. સાથે સાથે આનો આ જ ફાઇલ ખર્ચ આપણે દર વર્ષે ચૂકવવાનો રહેતો હોય છે. તદ ઉપરાંત આપણને એક વાત છેલ્લા ઘણા વર્ષોથી આ લોકો કાયમ કહેતા આવે છે કે અમે તમને સહકારી મંડળીઓ કરતા વધારે ધિરાણ આપશું અને તમામે તમામ ધિરાણ પર તમને વ્યાજ વળતર આપશું. હકીકતે બને છે એવું કે વ્યાજ વળતર બેંકો નથી આપતી, વ્યાજ વળતર તો સરકાર આપે છે. એટલે જ્યારે આપણે ધિરાણ લીધું અને જ્યારે પાછું આપવા ગયા ત્યારે વ્યાજ સાથે આપી દીધું. આપી દીધા પછી આપણા ખાતામાં વ્યાજ વળતર ક્યારે આવે એનો જવાબ બેંકો પાસે હોતોય નથી, બેંકો આપણને આપતી નથી. સરકાર જ્યારે આપે ત્યારે બેંકને એવું લાગે કે હવે આપણા ખાતામાં આપણને પૈસા આપવા છે, તો એ બેંક આપણા ખાતામાં તે જ દિવસે પૈસા આપી દે. અન્યથા આપણને કોઈને કોઈ કારણોસર કેટલાક દિવસો કે કેટલાક મહિનાઓ સુધી આ લોકો ટીંગાડી પણ રાખી શકે છે. એમની આંતરિક વ્યવસ્થા એવી હોય છે એટલા માટે. અને તેથી આપણને મોટામાં મોટી સમસ્યા ત્યાં રહેતી હોય તો એક દર વર્ષે ફાઇલનો ખર્ચ, ત્યારબાદ આપણને સરકાર તરફથી આપવામાં આવતી વ્યાજ વળતરની રકમ આપણને કાં તો મળે છે ને કાં તો 3-3, 4-4 વર્ષ સુધી ન મળ્યા પછી આખરે આપણને ભૂલવાડી દેવામાં આવે છે. એટલે આ સમસ્યા તો સરકારી બેંકોમાં આવા પ્રકારની સમસ્યા, પ્રાઇવેટ બેંકોમાં આવા પ્રકારની સમસ્યા, સામે આપણે સ્થાનિક સહકારી મંડળીમાં જે સમસ્યા છે એ સમસ્યા ત્યાં નથી હોતી, પણ ત્યાંની સમસ્યા બીજા પ્રકારની, અહીંની સમસ્યા આ પ્રકારની. તો આ બધી જ સમસ્યાઓની વચ્ચેથી ખેડૂત તરીકે આપણા માટે સહેલી ધારા કઈ, તો આપણા માટે આખરે સહેલી ધારા એટલે આપણી સહકારી ચેનલ એ જ આપણી સહેલી ધારા છે. આપણે કોઈ ગામમાં કોઈ મંડળીના કોઈ સંચાલકો સાથે નાનો મોટો વાંધો વસકો પડ્યો છે તો એનો ઉકેલ લાવવાનો આપણે પ્રયાસ કરીએ, કારણ કે એમના એક વાક્યથી આપણને વાંધો વચકો હોઈ શકે. અગર તો એક વાક્યના કારણે આપણને જે વાંધો પડ્યો હોય એના કરતા પણ વધારે દુષ્કર વાક્યો અને 10-10 વાક્યો આપણે જ્યાં સાંભળવા પડે છે એ સંસ્થાઓ અને એ ધારા એટલે સરકારી બેંકો, એ સંસ્થાઓ અને એ ધારાઓ એટલે પ્રાઇવેટ કોમર્શિયલ બેંકો. એના મેનેજર આપણને ગમે તેટલા ખખડાવે, ગમે તે શબ્દોમાં આપણી સાથે વાત કરે, ગમે તે લહેજામાં આપણી સાથે વાત કરે, તો પણ આપણે દુઃખ નથી લગાડતા. અને આપણા ગામની સહકારી મંડળીના સંચાલકો એક સામાન્ય વાક્ય આપણી સામે બોલે તો પણ આપણે આ જે પદ્ધતિ છે આપણી, એ પદ્ધતિ આપણે અવશ્ય બદલીએ. ખેડૂત છીએ, કુદરત આપણને આપવાનો જ્યારે નિર્ણય કરે ત્યારે આપણા ખેતરના ખૂણામાંથી પણ આપતી હોય છે, અને જ્યારે કુદરત આપણને ન આપવાનો નિર્ણય કરે ત્યારે 100એ 100 વીઘાના વાવેતરમાંથી કંઈ હાથમાં ન આવે. આવું આપણે ઘણી વખત જોયું છે, અનુભવ્યું છે. અને જ્યારે કુદરત સાથે જ સંપૂર્ણપણે કામ કરવાનું છે ત્યારે આપણે માટે અનુકૂળ વ્યવસ્થાઓ જે કાંઈ હોય આપણા તરફથી ઊભી થયેલી, એ વ્યવસ્થાઓના તરફથી નાનું મોટું આપણને નુકસાન જતું હોય તો પણ એ નુકસાનને ઉઠાવીને પણ આપણે સૌથી અનુકૂળ જે કાંઈ ધારા છે એની સાથે જોડાય અને કામ કરીશું તો આપણે કેટલીક સમસ્યાઓ અવશ્ય ઊભી થતી જ બંધ થઈ જશે અને કેટલીક જગ્યાએ આપણે આની આ જ સમસ્યાઓના બદલામાં નવા પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડશે. એટલે ધિરાણ ક્યાંથી મેળવવું એ નક્કી કરતી વખતે આપણે એક વાત અવશ્ય ધ્યાનમાં રાખવાની છે કે ગમે ત્યાંથી ધિરાણ લઈએ, દરેક જગ્યાએ સમસ્યાઓ છે. કોઈ જગ્યાએ આ પ્રકારની સમસ્યા, કોઈ જગ્યાએ બીજા પ્રકારની સમસ્યા, કોઈ જગ્યાએ ત્રીજા પ્રકારની સમસ્યા. એટલે સમસ્યાઓ જ્યારે દરેક જગ્યાએ હોય છે ત્યારે અને સમસ્યાઓ દરેક મુદ્દામાં હોય છે, કંઈ આ એક જ મુદ્દામાં સમસ્યા હોય છે એવું નથી. એટલે સમસ્યાઓ વિનાનો કોઈ વ્યવહાર નથી હોતો, સમસ્યાઓ વિનાની કોઈ વ્યવસ્થા નથી હોતી અને સમસ્યાઓ વિના કોઈ ઉપલબ્ધિ પણ નથી હોતી. અને તેથી કઈ સમસ્યામાં આપણને સમસ્યાના હિસાબથી અને આપણી ક્ષમતાના હિસાબથી થોડુંક અનુકૂલન મળે છે, આ મુદ્દાને ધ્યાનમાં રાખી અને આપણે ધિરાણ મેળવવાનો નિર્ણય કરીએ. અને અમારા વ્યક્તિગત અભિપ્રાયની વાત કરીએ તો ખેડૂત તરીકે કોઈ પણ પ્રકારનું ધિરાણ, પછી એ પાક ધિરાણ હોય કે આપણું કોઈ પણ પ્રોજેક્ટ ધિરાણ, એટલે કે આપણે કૂવો બનાવવો, ઓરડી બનાવવી, જે કાંઈ કરવું હોય, ટ્રેક્ટર લેવું હોય, તો પણ આપણા પ્રોજેક્ટ ધિરાણમાં પણ શક્ય હોય ત્યાં સુધી આપણે સહકારી વ્યવસ્થા મારફત ધિરાણ મેળવીએ, કારણ કે એ જ વ્યવસ્થા આપણી સૌથી નજીકની વ્યવસ્થા છે. આપણી મોટાભાગની સમસ્યાઓ સમજતી કોઈ પણ વ્યવસ્થા છે તો એ સહકારી વ્યવસ્થા છે અને તેથી થોડી ઘણી બાંધછોડ કરીને પણ સહકારી વ્યવસ્થા સાથે જોડાતા રહીએ. આ અમારો વ્યક્તિગત અભિપ્રાય છે. તમારો વ્યક્તિગત અનુભવ જેવો હોય અને તમારી વ્યક્તિગત ક્ષમતા જે પ્રમાણે હોય એ પ્રમાણે તમે દરેક વ્યક્તિ પોતપોતાની રીતે નિર્ણય કરી શકો છો. પણ નિર્ણય કોઈ પણ કરો, સમસ્યા દરેક જગ્યાએ હશે, બદલાયેલા સ્વરૂપમાં હોઈ શકે, પણ સમસ્યા વિના વ્યવસ્થા હોતી નથી. એટલું આપણે સૌએ યાદ રાખવાનું છે મિત્રો. આજના દિવસે આપણા કૃષિ ધિરાણને કઈ ધારાથી મેળવવું, આ મુદ્દાની આપણી અગત્યની ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ ખૂબ જરૂરી છે, કારણ કે આ મુદ્દો આપણા કૃષિ અર્થતંત્રનો સૌથી અગત્યનો મુદ્દો છે અને તેથી મહત્તમ ખેડૂતો સુધી આપણી ચર્ચા પહોંચાડવાની આપની જવાબદારી આપ સૌ દર્શક મિત્રો અવશ્ય નિભાવશો એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.